આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત વિષય ગણિત અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈશું, જેમાં વિભાગ બે અ બેમાં આપણને ખાલી જગ્યા આપેલી છે. એમાં પ્રકરણ સાત જોઈશું. પહેલી ખાલી જગ્યા, જો વસ્તુની પડતર કિંમત એ વેચાણ કિંમત કરતાં ઓછી હોય તો ખાલી જગ્યા થાય. આપણે કોઈ વસ્તુ લાવીએ, એની જે પડતર કિંમત હોય એ વેચાણ કિંમત કરતાં જો ઓછી હોય તો આપણને શું થશે? એનો મતલબ એમ કે સમજો કે દસ રૂપિયાની વસ્તુ લાયા અને આપણે એ વસ્તુ પંદર રૂપિયામાં વેચી, એટલે કે વેચાણ કિંમત પંદર રૂપિયા અને પડતર કિંમત દસ રૂપિયા, એટલે કે વેચાણ કિંમત વધારે થઈ. વેચાણ કિંમત વધારે થઈ એનો મતલબ શું કહેવાય? આપણને શું થયો કહેવાય? નફો. શું થયું કહેવાય? નફો. બીજા નંબરની ખાલી જગ્યા, જો વસ્તુની પડતર કિંમત એ વેચાણ કિંમત કરતાં વધારે હોય, વેચાણ કિંમત કરતાં પડતર કિંમત વધારે હોય તો આપણને શું થશે? ખોટ. શું થાય? ખોટ. ત્રીજું, ત્રણ ચતુર્થાંશ એટલે ખાલી જગ્યા ટકા. આ અપૂર્ણાંક આપ્યો, અપૂર્ણાંકના આપણે શેમાં ફેરવવાનું? ટકામાં. તો અપૂર્ણાંકને ટકામાં ફેરવવો તો શું કરશું? સો ટકા વડે ગુણશું તો ત્રણ અને સોનો ગુણાકાર થશે, ભાગાકારમાં ચાર, પચીસ ચોક સો ઉડી જશે, એટલે ઉપર વચ્ચે ત્રણ ગુણ્યા પચીસ, પચીસ તરી પંચોતેર ટકા. ત્રણ ચતુર્થાંશ એટલે કેટલા ટકા? પંચોતેર ટકા. ચોથું, બે પંચમાંશ એટલે ખાલી જગ્યા ટકા. આ અપૂર્ણાંકને આપણે ટકામાં ફેરવવાનું તો સો ટકા વડે ગુણશું તો બે અને સોનો ઉપર ગુણાકાર, ભાગાકારમાં પાંચ, વીસ પંચા સો થાય, ઉડી જશે એટલે ઉપર વીસ વચ્ચે બે ગુણ્યા વીસ ટકા, વીસ દુ ચાલીસ ટકા. પાંચમું, વીસ ટકા એટલે અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. અહીંયા આગળ ટકાને આપણે શેમાં ફેરવવાનું? અપૂર્ણાંકમાં. શેમાં ફેરવવાનું? અપૂર્ણાંકમાં. આપણે અપૂર્ણાંકને ટકામાં ફેરવ્યું તો સો વડે ગુણ્યા. હવે ટકાને જો અપૂર્ણાંકમાં ફેરવવાનું આવે તો શું કરશું? એનો સો વડે ભાગી દેશું. વીસ ટકાના અપૂર્ણાંકમાં ફેરવો તો વીસ ભાગ્યા સો, જીરો જીરો ઉડી જશે તો વચ્ચે શું? બે ભાગ્યા દસ. બે એટલે બે એકા બે, દસ એટલે બે પંચા દસ, બે બે ઉપર નીચે ઉડી જશે તો વચ્ચે શું? એક ભાગ્યા પાંચ, એક પંચમાંશ. છઠ્ઠું, એક વસ્તુની કિંમત રૂપિયા વીસ હતી, તે રૂપિયા પચીસ થઈ તો ખાલી જગ્યા ટકા કિંમત વધી. એક વસ્તુની કિંમત હતી વીસ રૂપિયા, તે વધીને કેટલી થઈ? પચીસ રૂપિયા. તેમાં કિંમતમાં વધારો કેટલો થયો? તો વસ્તુની કિંમતમાં થયેલો વધારો બરાબર પચીસ ઓછા વીસ એટલે કે પાંચ રૂપિયા વધારો થયો. આપણને વધારો રૂપિયા મળ્યો. હવે આપણે એમાં શેના ફેર એને શેમાં ફેરવશું? ટકામાં. તો કિંમતમાં થયેલ વધારાની ટકાવારી બરાબર એની મૂળ કિંમત હતી વીસ, એ નીચે લખવાની, વધારો જે થયો એ ઉપર ગુણ્યા સો ટકા. જીરો જીરો કટ, બે પંચા દસ ઉડશે એટલે ઉપર પાંચ વધશે, પાંચ ગુણ્યા પાંચ એટલે પાયો પાયો પચીસ ટકા. કિંમતમાં કેટલો વધારો થયો? પચીસ ટકા. કેટલા ટકા વધારો થયો? પચીસ ટકા. સાતમું, જીરો પોઈન્ટ છને ટકામાં ખાલી જગ્યા લખાય. જીરો પોઈન્ટ છ એટલે કે છ દશાંશ, છ ભાગ્યા દસ લખી શકાય એનો. હવે આ અપૂર્ણાંકને આપણે ટકામાં ફેરવશું તો સો ટકા વડે ગુણશું. જીરો જીરો શું થશે? ઉડી જશે. વધ્યું છું છ ગુણ્યા દસ ટકા, દસ છંગ સાહીઠ ટકા. આઠમું, ખાલી જગ્યાના પચીસ ટકા બરાબર પચાસ. કોઈ સંખ્યા છે કે જેના પચીસ ટકા કેટલા થાય છે? પચાસ પચાસ. તો આપણે સંખ્યા શોધવાની. ધારો કે સંખ્યા એક્સ, એના પચીસ ટકા બરાબર પચાસ, એક્સના પચીસ ટકા પચાસ, તો એક્સ નાની જગ્યાએ ગુણાકાર પચીસ ટકા એના આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું પચીસ ભાગ્યા શું થશે? સો બરાબર પચાસ. અહીંયા આગળ એક્સ શોધવાના, એક્સ શોધવાના એટલે બીજું બધું ક્યાં લઈ જવું પડશે? બરાબરની પેલી બાજુ. સો ભાગાકારમાં તો પેલી બાજુ જાય તો ગુણાકારમાં, પચીસ ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં. અહીંયા આગળ ઉડી જશે પચીસ દુ પચાસ એટલે બે ગુણ્યા સો, સો દુ બસો. આપણને ધારેલી સંખ્યા કેટલી મળી? એક્સ લીધી હતી તો એ કેટલા મળે? એક્સ બરાબર બસો. તો બસોના પચીસ ટકા કેટલા થાય? પચાસ. પ્રકરણ દસ. પહેલું, જે બહુપદીમાં એક જ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. કોઈ બહુપદી હોય એમાં એક જ પદ હોય તો આપણે એને શું કહીશું? એક પદી. શું કહીશું? એક પદી. બીજું, જે બહુપદીમાં બે પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. જે બહુપદીમાં બે પદ હોય એને શું કહીશું? દ્વિપદી. શું કહીશું? દ્વિપદી. ત્રીજું, જે બહુપદીમાં ત્રણ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય તો ત્રિપદી. શું કહેવાય? ત્રિપદી. ચોથું, એક્સના ત્રણ ગણામાં એક્સના ત્રણ ગણામાં બે ઉમેરતાની પદાવલી ખાલી જગ્યા. એક્સના ત્રણ ગણા એટલે ત્રણ એક્સ, એમાં બે ઉમેરતા એટલે વત્તા બે, તો ત્રણ એક્સ વત્તા બે આ પદાવલી બનશે. પાંચમું, વાયના અડધામાંથી વાયના અડધા એટલે કે વાય ભાગ્યા બે, અડધામાંથી પાંચ બાદ કરતા એટલે કે વાય ભાગ્યા બે એમાંથી પાંચ બાદ કરવાના એટલે કે વાય ભાગ્યા બે ઓછા પાંચ, આ આપણને પદાવલી મળી. છઠ્ઠું, વાયની ત્રણ ઘાતના અવયવો ખાલી જગ્યા છે. વાયની ત્રણ ઘાતના અવયવ પડે તો વાય ગુણ્યા વાય ગુણ્યા વાય.
સાતમું, પાંચ એક્સ વાયના અવયવો ખાલી જગ્યા છે. પાંચ એક્સ વાયના અવયવો કેવા? તો પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. આઠમું, ત્રણ એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વાય વત્તા ટુ વાય સ્ક્વેર વત્તા સાત બહુપદીમાં અચળ પદ ખાલી જગ્યા છે. અચળ પદ એટલે શું? કે જે ચલ દેખાય ને એક્સ વાય ઝેડ એબીસીડીના જે આલ્ફાબેટ રહ્યા એ ચલ કહેવાય. એ ચલ સિવાયનું જે પદ હોય, ચલ ના હોય એવા પદ, એને અચળ કહીશું. તો આ સાત જે રહે શું કહેવાય? અચળ પદ. પ્રકરણ અગિયાર. પહેલું, સત્યાવીસ પોઈન્ટ ત્રણસો પંચોતેરને પ્રામાણિક સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. આ સંખ્યાને આપણે શેમાં લખવાનું? પ્રામાણિક સ્વરૂપમાં. હાલ પોઈન્ટ આટલો છે, સત્યાવીસ પછી પોઈન્ટ છે. જો એના એક ડાબી બાજુ એક ખસીએ, આપણે એક પોઈન્ટ ખસીએ તો કેટલા વડે ગુણવાનું? દસ વડે. ડાબી બાજુ ખસીએ તો કેટલા વડે ગુણવાનું? સમજો કે એક પોઈન્ટ ખસ્યા તો દસ વડે ગુણવાનું, બે પોઈન્ટ ખસીએ તો સો વડે, ત્રણ પોઈન્ટ ખસીએ તો હજાર વડે ગુણવાનું. આપણે એક પોઈન્ટ આવી જઈશું એટલે બે પોઈન્ટ સાત હજાર ત્રણસો પિસ્તાલીસ થશે, બરોબર? એટલે ગુણ્યા દસ કહેવાશે, બરોબર? એક પોઈન્ટ ખસે ડાબી બાજુ તો દસ વડે ગુણવાનું. બીજું, છ હજાર ત્રણસો અડતાલીસ પોઈન્ટ પચીસની પ્રામાણિક સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. અત્યારે પોઈન્ટ આઠ પછી પોઈન્ટ આપેલો, આપણે આના ડાબી બાજુ ખસશું, અહીંથી અહીં જશે તો એક, અહીં જશે તો બે અને અહીંયા આવશે તો ત્રણ. એટલે કે ડાબી બાજુ ત્રણ પોઈન્ટ ખસવાના તો કેટલા વડે ગુણવાના? હજાર વડે. કેટલા વડે? હજાર વડે ગુણવાના. તો હજાર એટલે શું કહેવાય? ગુણ્યા દસની ત્રણ ઘાત. તો છ પોઈન્ટ ચોત્રીસ હજાર આઠસો પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત એવું પ્રામાણિક સ્વરૂપ મળે. ત્રીજું, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બે ઘાત. એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બે ઘાત એટલે કેટલા કહેવાય? સો. હવે એક પોઈન્ટ પાંચ એટલે આને શું લખશું? પંદર દશાંશ, એટલે પંદર ભાગ્યા દસ, પોઈન્ટ પછી એક આંકડો નીચે દસ લખવાના, જીરો જીરો ઉપર નીચે ઉડી જાય તો વધ્યું શું? પંદર ગુણ્યા દસ, પંદર દાન એકસો પચાસ. ચોથું, માઇનસ બેની ત્રણ ઘાત. માઇનસ બેની ત્રણ ઘાત એટલે માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે, બે દુ ચાર, ચાર દુ આઠ. હવે નિશાનીની વાત કરીએ, જો ગુણાકારમાં બે વખત નિશાની માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પરંતુ જો ત્રણ વખત નિશાની માઇનસ હોય તો જવાબ માઇનસ આવે. એટલે કે જો ગુણાકારમાં બે વખત હોય તો પ્લસ થાય, ત્રણ વખત હોય તો માઇનસ જવાબ આવે, ચાર વખત હોય તો પ્લસ થઈ જાય, બેકી સંખ્યામાં હોય તો પ્લસ થઈ જાય, એકી સંખ્યામાં હોય તો માઇનસ થઈ જાય, એટલે જવાબ આવશે માઇનસ આઠ. પાંચમું, બેની બે ઘાત એની પણ ત્રણ ઘાત. ઘાતની ઘાત, જો ઘાતની ઘાત હોય તો શું કરવાનું? ગુણાકાર.
તો બે ઉપર બે ઘાતોનો ગુણાકાર, બે ગુણ્યા ત્રણ, બે તરી છ, એટલે કે બેની છ ઘાત. એક આ જવાબ આવ્યો. હવે બેની છ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે છ વખત લખશું. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. કેટલો જવાબ આવ્યો? ચોસઠ. બેમાંથી ગમે તે એક જવાબ લખી શકાય. છઠ્ઠો, ત્રણની સાત ઘાતમાં આધાર ખાલી જગ્યા છે. તો આ સંખ્યામાં આધાર કયો? તો જે નીચે હોય એના આધાર કહેવાય, ઉપરના ઘાતાંક. આમાં આધાર કયો? ત્રણ. સાતમું, આઠની પાંચ ઘાતમાં ઘાતાંક ખાલી જગ્યા છે. તો ઉપર જે રહ્યો ઘાતાંક કહેવાય તો પાંચ. આઠમું, એક્સની ત્રણ ઘાત ગુણ્યા એક્સની ચાર ઘાત. અહીંયા આગળ આધાર સરખો છે બંનેમાં, એક્સ એક્સ ગુણાકાર છે, તો ઘાતોનો શું થશે? સરવાળો. શું થશે? સરવાળો. તો ત્રણ વત્તા ચાર એટલે કે એક્સની સાત ઘાત. પ્રકરણ બાર, પૂરું પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ. પરિભ્રમણ કોણ એટલે ખૂણો. આપણે પૂરું પરિભ્રમણ ફરીએ, કોઈ પણ વસ્તુની ગોળ પૂરેપૂરું ફરીએ તો કેટલું પરિભ્રમણ કેટલો કહેવાય? પરિભ્રમણ કોણ કેટલો કહેવાય? ત્રણસો સાહીઠ અંશ. બીજું, ત્રણ પાંખિયાના પંખાની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ કેટલો? ત્રણ હોય. કેટલો હોય છે? ત્રણ. ત્રણ પાંખિયા હોય એની પંખાની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ કેટલો હોય? ત્રણ. આ આપણો પરીક્ષામાં યાદ રાખી લેવાનું, તૈયાર કરી દેવાનું. ત્રીજું, નિયમિત પંચકોણની ખાલી જગ્યા સમમિતિની રેખાઓ હોય. પંચકોણ હોય તો સમમિતિની રેખાઓ કેટલી? પાંચ. ચોથું, નિયમિત ષટકોણની ખાલી જગ્યા સમમિતિની રેખાઓ હોય. ષટકોણ હોય તો છ. આ આપણે યાદ રાખી લેવાનું. પાંચમું, નિયમિત પંચકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે. પંચકોણનો પરિભ્રમણીય કોણ કેટલો? બોતેર અંશ. છઠ્ઠું, નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય. ષટકોણ હોય તો સાઠ અંશ. સાતમું, વર્તુળને સમમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય. વર્તુળ આપેલું હોય તો એની સમમિતિની રેખાઓ કેટલી હોય? તો આપણે દોરવી હોય એટલી દોરી શકાય, એટલે કે અસંખ્ય. કેટલી આવે? અસંખ્ય. આઠમું, લંબચોરસને ખાલી જગ્યા સમમિતિની રેખા હોય. લંબચોરસને કેટલી હોય? તો બે સમમિતિની રેખાઓ. કેટલી હોય? બે. પ્રકરણ તેર. પ્રકરણ તેર એમાં પહેલું, ટુ ડી આકૃતિને લંબાઈ અને ખાલી જગ્યા હોય, બરાબર? દ્વિપરિમાણીય કહીએ આપણે શું કહીશું આને? દ્વિપરિમાણીય. તો દ્વિપરિમાણીયમાં શું હોય? તો લંબાઈ અને પહોળાઈ. શું હોય? લંબાઈ અને પહોળાઈ. બીજું, થ્રીડી આકૃતિને લંબાઈ, પહોળાઈ અને ખાલી જગ્યા હોય. થ્રીડી એટલે કે ત્રિપરિમાણીય. તો ત્રિપરિમાણીયમાં શું હોય? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય છે. ત્રીજું, સમઘનને ખાલી જગ્યા શિરોબિંદુ હોય. આપણે સમઘન એટલે કે આપણે પેલા કોઈ ડબ્બો જોઈએ તો ડબ્બાને આપણે સમઘન કહીએ, તો એના કેટલા શિરોબિંદુ હોય? તો આઠ. કેટલા હોય? આઠ. આ આપણે પરીક્ષા માટે યાદ રાખી દેવાનું. ચોથું, લંબઘનને ખાલી જગ્યા ધાર હોય. લંબઘનને કેટલી ધારો હોય? તો બાર. કેટલી ધારો હોય? બાર.
સમઘનને ખાલી જગ્યા ફલક હોય છે. સમઘનના ફલક કેટલા હોય? છ. કેટલા ફલક હોય? છ. છઠ્ઠું, મોસંબીનો પડછાયો ખાલી જગ્યા હોય. મોસંબી કેવી હોય? પોતે વર્તુળ, તેનો પડછાયો પણ કેવો હોય? વર્તુળ. સાતમું, નળાકાર માટેની નેટ ખાલી જગ્યા હોય. નળાકાર માટેની નેટ કેવી હોય? આપણે નળાકાર જોઈશું, એમાં ઉપરના બે ગોળ હોય, પણ એને જો ખોલવામાં આવે, વચ્ચેના ભાગને ખોલીએ તો કેવો બનો? લંબચોરસ. કેવો બનો? લંબચોરસ. આઠમું, શંકુને ખાલી જગ્યા સપાટીઓ હોય. શંકુને કેટલી સપાટીઓ હોય? બે. કેટલી સપાટીઓ હોય? બે. તો આ રીતે આપણે બે અ આ વિડીયોમાં જોયું. હવે પછીના વિડીયોમાં ત્રણ બનું ત્રણ બની હું માહિતી આપીશ.